હવે અમે રજૂઆત કરશું. હવે આ બધી રજૂઆત કરશું પછી આ કામ આ સત્તાધારી પક્ષો કે તંત્ર ન કરે તો તમે શું કહેવા માંગો છો?
અમે Visavadar વાળી કરશું.
Visavadar વાળી કરશો? Visavadar વાળી,
અમારું કામ નહીં થાય તો અમે Visavadar વાળી કરશું.
Visavadar વાળી કરશો.
ગુજરાતમાં રાજકારણ ગરમાવું છે અને હવે એક બાદ એક ખબર નહીં જિલ્લાના લોકો શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભડકાવી રહ્યા છે કે હવે ગુજરાતની જનતા એ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી રહી છે? આ ખબર નથી પડતું કે આખો ગ્રાફ એ કઈ બાજુ જઈ રહ્યો છે. શું ભારતીય જનતા પાર્ટીના લોકો જનતાને ડરાવી રહ્યા છે કે હવે જનતા ભારતીય જનતા પાર્ટીના લોકોને ડરાવી રહી છે? આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે કાંતિ અમૃતિયા એક બાદ એક ચેલેન્જો ઉપર ઉતર્યા, એ ફક્ત એક વાક્ય પર કે Visavadar કરવી પડશે. હજી એની શાહી સુકાઈ નથી, હજી કાંતિ અમૃતિયા રિવેન્જ લેવાના મૂડમાં જ છે અને પાછું ભાવનગર વાસીઓ એવું કહી દીધું કે ભાઈ Visavadar કરવી પડશે. ત્યાં પૂછવામાં આવ્યું કે ભાઈ હવે તમારે કેમ Visavadar કરવી છે? એટલે એમને એવું કહ્યું કે અમારા પડતર પ્રશ્નોનો નિકાલ હજી સુધી સત્તા પક્ષ દ્વારા લાવવામાં આવ્યો નથી, ગટરના પાણીની જવાની કોઈ વ્યવસ્થા નથી, જે પડતર પ્રશ્નો છે તેના કોઈ નિરાકરણ હજી સુધી આવ્યા નથી. અમને તેમને ધારાસભ્ય બનાવી દીધા છે ભારતીય જનતા પાર્ટીના માણસને, પરંતુ એ અમારા કંઈ કામ કરતા નથી, એટલે લોકો મજબૂર થઈને એવું કહેવા લાગ્યા છે કે Visavadar કરવી પડશે. હવે ખબર એ નથી પડતી કે શું આ જનતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નાકમાં દમ કરીને મૂકશે, કારણ કે કાંઈ પ્રશ્ન ઊભો થાય, જો વિકાસનું કામ ન થાય તો તરત ડાયરેક્ટ બધા ટોળું વાળીને એવું જ કહેશે કે ભાઈ Visavadar કરવી પડશે, Visavadar કરવી પડશે. એટલે કાં તો Visavadar શબ્દ સાંભળતાની સાથે જનતા ભારતીય જનતા પાર્ટીને ડરાવી રહી છે, કાં તો હવે જનતાને ખબર પડી ગઈ છે કે આ શબ્દ બોલશો તો જ વિકાસના કાર્યો થશે, બાકી આપણા બધા જ જે બૂમો પાડેલી બધી એડે જવાની છે. આ શબ્દ બોલો ને વિકાસના કામ કરાવો. એટલે કેવું થયું છે, એક હાથ સે લો એક હાથ સે દો એવી કામગીરીમાં આવું થયું છે. આ શબ્દ બોલો ને વિકાસના કામ કરાવો. ફક્ત તમારે શું બોલવાનું છે વિકાસના કાર્યો કરાવવા હોય તો Visavadar કરવી પડશે. આવું હું નથી કહી રહી, આવું કહી રહી છે મોરબીની જનતા, આવું કહી રહી છે ભાવનગરની જનતા અને આવું કહી રહી છે જામનગરની જનતા. હજી તો ઘણા બધા શહેરો જે આ શબ્દ બોલશે, આ વાક્ય બોલશે, હજી રાહ જોવાની બાકી છે કે એ પહેલા જ પછી જો Visavadar કરવા કરતા જો જનતાના કામ ભારતીય જનતા પાર્ટીના જે લોકો સત્તામાં બેઠા છે એ કરી દે છે તો પછી એ સારી બાબત છે, અને જો નથી કરતા તો પાછું સાંભળવાનું તો રહેશે જ, સાંભળવાનું તો ઊભું જ રહેશે કે ભાઈ Visavadar કરીશું. જો આ ભાવનગરના લોકો શું બોલી રહ્યા છે એક વખત સાંભળો, એમને કયા પ્રશ્નોને કારણે એ આ વાક્ય બોલવા મજબૂર થયા કે Visavadar કરીશું, સાંભળો એક વખત.
આ ભાવનગર 104 વિધાનસભાના અકવાડા ખાતે ચંદ્રોદય પાર્ક સોસાયટીમાં આજે અમે આવ્યા છીએ. આમાં જે આ સોસાયટીના આમાં અંદર 625 મકાન છે. હવે રહીશોની આપણે સમસ્યા જાણશું. આજે અમને ઘણી બધી ફરિયાદ મળી છે સ્થાનિકોની, એટલે આપણે બહેનોને જ પૂછશું.
તો આપને શું પ્રશ્ન છે, શું શું તકલીફ છે તમને આમાં?
અમારે અહીંયા એક મહિના દિવસથી ગટર લાઈન ઉભરાય છે અને પીવાના પાણીમાં ગટર લાઈન ઢોળાઈ ગઈ છે અને ફરિયાદ કરી હતી, હજી કોઈ ધ્યાનમાં લીધું નથી.
બરાબર. હા હા તમે રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી.
પછી આ ઢાંકણું તૂટી ગયું એનું કીધું તો એ કે તમે કરાવજો, એ કે અમે ન કરાવી, કે તમારા ખર્ચે કરવાનું.
બરાબર. તમે લોકો બધા વેરો ભર્યો છે? વેરો ભરો છો ને? તો પછી તમે કયો રજૂઆત કરો, વેરો ભરો તો બધી સુવિધા. કોઈ રસ્તા, રોડ રસ્તા નથી. પછી પાણી જે ઘણા અમુક બહેનો એમ કે છે કે પેલો પીવાના પાણી છે, પીવાના પાણી, હા, પીવાના પાણીમાં ગટરનું.
પડે તો શું કરવું હવે?
હવે અમે રજૂઆત કરશું. હવે આ બધી રજૂઆત કરશું પછી આ કામ આ સત્તાધારી પક્ષો કે તંત્ર ન કરે તો તમે શું કહેવા માંગો છો?
અમે Visavadar વાળી કરશું.
Visavadar વાળી કરશો? Visavadar વાળી,
અમારું કામ નહીં થાય તો અમે Visavadar વાળી કરશું.
Visavadar વાળી કરશો. જુઓ, આપ સૌ જાણો છો, અત્યારે 104 ભાવનગર ના જે સ્થાનિકો છે એ લોકોનું કેવું છે કે આગામી દિવસોમાં જો આ કામ તંત્ર દ્વારા અને સત્તાધીશ દ્વારા કામ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આગામી ચૂંટણીમાં કોર્પોરેશન કે હોય કે